હાલો મિત્રો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે તો સરકાર આપી રહી છે હોળીમાં એક જબરદસ્ત ભેટ તો હોળીમાં મફતમાં મળશે ગેસ સિલિન્ડર હોળી પર મફત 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 ફ્રી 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 જે યોજના છે તો હોળીમાં મફતમાં જે ગેસ સિલિન્ડર છે એ તમને મળશે તો ચેનલમાં જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લાઇક અને શેર કરી દો કારણ કે આપણે આખો વિડીયોમાં ડિસ્કસ કરવાના છે તમને કઈ રીતના છે ફ્રી સિલિન્ડર મળશે વિડીયો બના રહી અંત સુધી ફરી વાર હોળી પર મળશે ફ્રી ગેસ સિલિન્ડર અહીંથી જુઓ પૂરેપૂરી માહિતી હું તમને આપવાના તે એલપીજી ફ્રી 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 તો આપણે આ વિડીયોમાં પૂરી ડિટેલમાં માહિતી મેળવવાના છીએ તો હોળી બોનસ માટે ત્યાં પ્રધાનમંત્રી ઉજ્જવલા ઉજ્જવલા સે યોજના છે બીજા તબક્કામાં કોઈ પણ ખર્ચ વિના રિફર સિલિન્ડર આનંદ મળશે એટલે તમને જે વિચારપૂર્વક સમગ્ર રાજ્યમાં પરિવારમાં તેજસ્વી વધુ અને એક પોઈન્ટ પંચોતેર કરોડ વ્યક્તિઓને સીધી રીતે અસર કરશે તો એ બે હજાર ચોવીસમાં જોવા જઈએ તો વિરામ બાદ યોજના અમલીકરણ ત્રેવીસ બાર કરોડ રૂપિયાનું નોંધપાત્ર ફાળવણી કરેલી છે અને હાજરી આ રીતના સો તમારા ખાતામાં સબસીડી રકમ સીધી ટ્રાન્સફર કરવાની સુવિધા આપશે અને ઉત્સવ જે ઉજ્જવ યોજના છે ઉત્સવની ક્લાસ સાથે તમને હોળીમાં એક અવસર મળે છે મફત ગેસ સિલિન્ડર યોજના બીજો રાઉન્ડ રજૂ કરવામાં આવશે ઉજ્જવલા યોજના માટે જે હોળી ઉજવણી માટે ફ્રી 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 જે આપણને તમને જે ફ્રી ગેસ સિલિન્ડર નાણાંકીય કેન્દ્ર સરકાર પીએમ દ્વારા લોકોને ત્રણસો રૂપિયાની સબસિડી આપી રહી છે ત્રણસો રૂપિયા તમને સબસિડી પણ મળી રહી છે એક પોઈન્ટ એકત્રીસ કરોડ મફત સિલિન્ડર વિતરણ કરવાનો જે સરકારનો નિર્ણય છે અને જો બે હજાર પંદર ફેબ્રુઆરી બે હજાર એ સિલિન્ડર રિફર તમારા પૈસા છે એ રિફંડ એટલે પાછા તમને પૈસા તમારા ખાતામાં જ મળી જશે હોળી તહેવારના માનવ માનમાં જે મફત સિલિન્ડર યોજના એ લાગુ કરવામાં આવે છે કોને કોની યોજનાનો લાભ મળશે તો એ જે લાભાર્થીને આપણે કીધું એ રીતના છે જે પ્રોસેસ છે જેને મળશે ને જે પૈસા છે એ ફરીવાર તમારા ખાતામાં જે પૈસા તમે ફેલાં પાછા રિફર થઈ જશે તો આ રીતે તમે છે તમારા આયોજનનો લાભ લઈ શકશો કારણ કે જે લાભાર્થીઓ છે તમારા પૈસા તો અત્યારે ફરવા ને બાકી તમારા જે પૈસા બાકીના જે પૈસા રિફંડ એટલે તમને જે પૈસા છે પાછા મળી જાય તો હોળી માટે જે સરકારની મોટા મોટી ગિફ્ટ છે તો વિડીયો તમને સારો લાગ્યો તો ચેનલમાં સબસ્ક્રાઈબ લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં મળી આવવાના નવા નવા વિડીયોમાં